સાબરકાંઠા જિલ્લાના મોડાસા તાલુકાના સુંદરગઢના રહીશ લાખોનું ફુલેકું ફેરવ્યું. સાબરકાંઠા જિલ્લાના મોડાસા તાલુકાના સુંદરગઢનો રહીશ વિપુલકુમાર અમરાભાઈ મકવાણા સીમદ ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવી વિવિધ પ્રકારની વિવિધ યોજનાકીય માહિતી એનજીઓ ગ્રુપમાં આપતો હતો, જેમાં લોન, જમીન લે વેચ, દુકાનો લે વેચ તથા પ્લોટ તેમજ સીએસઆર ફંડિંગ વિશે માહિતી આપી ગ્રુપમાં જોડાયેલી એનજીઓને ફોન કરી યોજનાકીય માહિતી આપી ફોસલાવી પટાવી સદર યોજનાનો લાભ લેવા માટે સંપર્ક કરતો હતો. તમારે બજેટ મુજબની રકમ ડિપોઝિટ તરીકે જમા કરવી પડશે તેમ જણાવતો હતો. જ્યારે પંચમહાલની સંસ્થા ભરતભાઈ સોમાભાઈ બારૈયાને ફોન ઉપર સંપર્ક કરતા સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ ચાલે છે તેમ કહી તમારે એક જિલ્લાની ડિપોઝિટ પેટે 3 લાખ રૂપિયા ભરવા પડશે તેમ કહી પંચમહાલ જિલ્લાના 3 લાખ રૂપિયા અને મહીસાગર જિલ્લાના 1.5 લાખ રૂપિયા એમ મળી કુલ 4,50,000 રૂપિયા લીધા હતા. 17 માસ થવા આવ્યા છતાં કામ આપ્યું ન હતું. વિપુલભાઈનો સંપર્ક કરતા હાલ લોકો સ્માર્ટ મીટર લગાવવા દેતા નથી તેમ જણાવી ગલાતલા કર્યો હતો અને ફરી તેમણે ફોન સંપર્ક કરી અને જણાવ્યું, સેવન ક્લાસનો પ્રોજેક્ટ ચાલે છે તો તમે મોડાસા મુકામે ફાઇલ અને ચાર્જ અને જે તે ડોક્યુમેન્ટ લઈને આવી જાઓ તેમ જણાવ્યું હતું અને અગાઉ આપેલા પેમેન્ટનું સોલ્યુશન થશે તેમ કરી અને મોડાસા મુકામે આવ્યા હતા. અગાઉ આપેલા પેમેન્ટની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મારી જોડે હાલ પેમેન્ટ નથી અને હું તેમને મારા એકાઉન્ટનો ચેક તમને આપી દઉં છું તેમ કરી અને રાજી ખુશીથી પંચમહાલ જિલ્લાના શહેરા મુકામે આવી એફિડેવિટ નોટરી કરી 4,50,000 રૂપિયાના ચેક આપી 2 મહિનાનો વાયદો કરી ચેક બાઉન્સ નહીં થાય તેમજ કોર્ટ કેસ કે પોલીસ કેસ નહીં થાય તેમ જણાવી પરત રાજી ખુશીથી જે તે ગાડીમાં શહેરા આવ્યા હતા તે જ ગાડીમાં મોડાસા જવા માટે પરત ફર્યા હતા. બ્યુરો રિપોર્ટ, Yuva Padkar news, Sabarkantha.
Himmatnagar. હું રાજી ખુશીથી આજે આવેલો શેરા અને મારા જે લેવડ દેવડ હતી ભરતભાઈ જોડે, એમને હું મારા 4 લાખનું ચેક બી આપી દીધું છે, લખાણ થઈ ગયું, સમાધાન થઈ ગયું છે અને મારે કોઈ પોલીસ કેસ કરવાનો નથી, કોઈ સમાધાન થઈ ગયું છે મારું. તેમથી હું આજથી એમનું જે હશે પેમેન્ટ 2 મહિનામાં આપી દઈશ.
કોર્ટ મેટર નહીં થાય.
કોર્ટ મેટર નહીં થાય.
અને ચેક પણ બાઉન્સ
ચેક બી બાઉન્સ નહીં થાય, સમાધાન થઈ ગયું છે, એ પ્રમાણે પૈસા આપી દીધું.